રાજ્ય વર્ષોથી ધરણા આંદોલન યોજાયા હતા આજે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ ધરણા આંદોલન યોજી આદન પત્ર દ્વારા અને તે પહેલા પણ ઉપરોક્ત પત્ર દ્વારા વિષય બાબતે તારીખ છવ્વીસ છ બે હજાર ચોવીસ આ રક્ષણના જનક છત્રપતિ શાહુજી મહારાજની જન્મ જયંતિ દિને સુરત શહેર જિલ્લા અને સમગ્ર ગુજરાત રાજ્યમાં વર્ષોથી વસતા સમસ્ત મહારાષ્ટ્રીય સમાજ જે રોજીરોટીની તલાશ અર્થે એસસી એસટી અને ઓબીસી માઇનોરિટી સમાજની નમ્રતાપૂર્વક અરજ છે કે છેલ્લા ચાલીસથી પિસ્તાલીસ વર્ષથી સુરત ખાતે કુટુંબ કવિલા સાથે રહીએ છીએ અને મોલ મજૂરી નોકરી ધંધો વેપાર કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવીએ છીએ અમે ગુજરાત રાજ્યને જ પોતાની કર્મ અને જન્મભૂમિ બનાવેલ છે અને હાલ બીજી ત્રીજી તથા પીઢી ચાલી રહી છે તથા મહારાષ્ટ્રીય સમાજના આગેવાનો જિલ્લા પંચાયત તાલુકા પંચાયત મહાપાલિકામાં પદાધિકાર પદે તથા ગુજરાત વિધાનસભાના ધારાસભ્ય અને લોકસભામાં સાંસદ તથા કેન્દ્રીય મંત્રીપદે બિરાજમાન છે પરંતુ અમારા બાળકો એટલે કે વિદ્યાર્થી વિદ્યાર્થીનીને ભારતીય સંવિધાનને એસસી એસટી અને ઓબીસી અને માઇનોરિટી સમાજને બક્ષેલા બંધારણીય હક્કો અધિકારોથી વંચિત છે કારણ અમારા બાળકોને જાતિ પ્રમાણપત્ર નહીં મળતા હોવાના લીધે શિક્ષણ તથા નોકરીમાં મળતા અનામતના લાભોથી અમુ લોકો વંચિત રહેતા આવેલા છીએ જેથી અમારી વિનંતી છે કે રાજ્ય સરકાર ત્રીસ નવ ઓગણીસો અઠ્ઠાણુંના ઠરાવ ક્રમાંક એસ સીએ એક હજાર ત્રાણું હા છની શરત મુજબ એસસી એસ ટી સમાજને તારીખ એક પાંચ ઓગણીસો સાઠ પહેલાંથી ગુજરાત રાજ્યમાં સ્થાયી થયેલા અને ઓબીસી સમાજને સને ઓગણીસો અઠ્યોતેર પહેલાં ગુજરાત રાજ્યમાં સ્થાયી થયેલા અને જેમના નામો ગુજરાત રાજ્યની અનામત સૂચિમાં સામેલ છે તેઓ જાતિ પ્રમાણપત્ર શિક્ષણ તથા સરકારી નોકરીમાં અનામતના લાભો આપવાનું ઠરાવેલ છે અશરત માપદંડ ધોરણના કારણે એસસી એસટી અને ઓબીસી સમાજના લોકોને ગુજરાત રાજ્યનું જાતિ પ્રમાણપત્ર મેળવવામાં અને અનામતના સંવિધાનિક અને મૌલિક અધિકારોનો લાભ મેળવવા પારાવાર મુશ્કેલીઓ પડે છે જેથી ભારતીય બંધારણે આપેલા અનામતના લાભોથી વંચિત રહી જાય છે માટે એમો આ શરતના માપદંડની તારીખોનો ફેરફાર કરવા માંગણી કરી છે મારું નામ અરુણભાઈ કલાલ છે આજ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મજયંતિ નિમિત્તે અમે તથા સુરેશભાઈ સોનાવ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવેલા છે કે ઓગણીસો સાઠથી જે લોકો અહીંયા વસવાટ કરે છે અને ઓગણીસો અઠ્યોતેરથી જે વસવાટ કરે છે એ એના પુરાવા આપો તો તમને પેલું એ મળશે પ્રમાણપત્ર પણ મારું એમ જ કહેવાનું છે સુપ્રીમની ગાઈડલાઈન પ્રમાણે આ જે માણસ પંદર વીસ વર્ષથી કોઈ પણ સ્ટેટમાં રહેતો હોય એને ત્યાં દરેક અનામતનો આપણે અનામતનો કેવું કે પ્રમાણ પ્રમાણપત્રનો એ એમને લાભ મળવો જોઈએ આ આજ સુધી અમને મળેલો નથી જે પ્રમાણે એમને કીધું કે આ ખાલી જૂટી છે અને ખરે ખરેખર વાત છે આજે માત્ર ને માત્ર રેશનના અનાજ પર લોકોને લલચાવીને આ સત્તા પર બેઠેલા છે એમને અમે કહેવા માગીએ છીએ કે અમારી બબ્બે ત્રણ પેઢીઓ આજે ગુજરાતમાં સંપૂર્ણ થયેલી છે અને હજી પણ અમારા આવનારા પેઢીઓ એમને અગર આ પ્રમાણપત્ર ના મળે તો સરકારી લાભો ના મળશે કોઈક નોકરી ના મળશે તો અમે એના માટે આજે કલેક્ટરશ્રીને આંદોલન આવેદન આપવા માટે આવેલું છે આવનાર દિવસોમાં અગર આ અમારી માંગણી ના સ્વીકારાય તો અમે જલદ રીતે અને અહિંસા આંદોલન કરીશું જેની તમામ જવાબદારી સરકાર છે અમે આત્મવિલોપન કરતાં પણ ખચકાઈશું નહીં અમારા હક્કો અમે લઈને જ રહીશું જય હિન્દ જય ગુજરાત